Rajkot જિલ્લાના જામકંડોરણા તાલુકામાં ફોરેસ્ટની ટીમ દ્વારા દસ ફૂટના અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જામકંડોરણા તાલુકાના પાદરિયા ગામમાં ખાતે ગત રાતે અચાનક અજગર આવી ચડતા ગામમાં ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે આ ઘટનાને લઈને ગામ લોકો દ્વારા મોડી રાત્રે ફોરેસ્ટની ટીમને જાણ કરાતા ફોરેસ્ટ ટીમ રાતના દોડી આવી હતી, જે બાદ રાતના અંધારામાં અજગરની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ અજગર કચરાના તેમજ જાડી જેવા વિસ્તારમાં ચાલી જવાથી તેને પકડવામાં ગત રાત્રે નિષ્ફળતા મળવા પામી હતી. ત્યારબાદ આજરોજ સવારના ફરી અજગર દેખાતા ગામ લોકો દ્વારા ફરી ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા ફોરેસ્ટની ટીમ તાત્કાલિક પાદરિયા ગામ ખાતે દોડી આવી હતી, જે બાદ ટ્રેક્ટર દ્વારા સુકેલા વૃક્ષો હટાવી દસ ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેને લઈ ગ્રામજનોએ ફોરેસ્ટ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ ગ્રામ લોકોએ નિરાંતનો શ્વાસ લીધો હતો. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.